જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. તો આજ તો છે અમા ને આજ કાગવા નાખવાનો છેલ્લો દિવસે ને હરાજનો છેલ્લો દિવસ. આજથી અમે જો બસ અટાણે ખીર બનાવી કાગવા હાટું કે આજ છેલ્લો દી હે એટલે ખીર બનાવી, ને ચોખા ને આપણે મિષ્ટાન ને ગમે એ હોય ને તો હાલે કે કાગવાહીમાં આપણે નાખવામાં મિષ્ટાન વસ્તુ જોઈએ. ને અમારે આજ ધોજરાનો પણ છેલ્લો દી હે, તે રંજનબેન પૂગે આવ્યા ને અમારે એ વેખા હત્યાવાળું ઘર કે ને એ જગ બાકી રહ્યું ને રહોડું બાકી રહ્યું. આજ તો ધોજારા કરે જ લેવા ગમે એ થાય. ત્યાં જો રંજનબેન પૂગે આવ્યા ને એ સાફ સફાઈ પણ કરવા માંડ્યા. બધી આ ઉપરથી ત્યાં બધું નરિયામાંથી ત્યાં બધું ધૂ ખેરી લીધો ને એ વાકર બધું આ કરવાનું હે તે એવી એમ બે the ને ફટાફટ કરવા માંડીએ હતી. આજ હાન થાય ત્યાં નિવેડો આવે જાય કઈ રંજનબેન?
આ તો પૂરું કરી લેવું.
આજ તો પૂરું જ કરી દેવું. રંજનબેન કે મારું પૂરું કરી દેવું કે ધોજારાનું?
ગુંજારા.
તો વાંધો નહીં.
આપણું તો હજી ઘણું કામ છે બેન.
હા, એ તો ઘણું કામ હે હો.
આપણું તો હજી ઘણું કામ છે.
મારે તો ઠીક છે, તમારા છોકરા નાના છે.
હા, તમારે નાના છે હજે કાનિયા. તે બચો રંજનબેન આ બધું જારા ને ઝપટા ને બધું કરે. જૂના ઘરોમાં તા નરિયાવાળા ઘોડામાં જારા ને બહુ થાય, જો કે ઝીણી ઈ હે ને તો બધાને ખબર હે. ને અમારે એવા તો જરા કરી લઈએ ને પછી એક રોહડું બે જ રહ્યા, એ બે માં થઈ જાય એટલે અમારે તો જરાનો નિવેડો આવી જાય. તો આજ પૂરા થઈ જાય ને તો ન્યાલ થાય. ને જો મારે ફૂઈ પણ પૂગે એવા દીવા કરવા. અમારે હતી અહીં દીવા કરેલી કે પછી એમ તો જરા ચાલુ જ છે એ કે. હે, એમાં આ સુંદરીયું ને એવું બધું કઈ નથી બીજું. હે હા, ખુલે હિતા પણ ખોલવું ને ભલી નોય બંધ બંધ. હા, આજે આ વે ઉતરે ને હતિયાઈ ના એ પછી એમાં મૂકી જાય. તો હાલો એવું તો જરા કરવા માંડીએ ને વાતો કર્યા રાખ્યું તો વાતો ડૂકવાની ને ને કામ થવાનું ને તો વેલેરા તો જરા કરવા માંડી. હાહુ પાસે મને ખીચકા હે આન્યા બેઠા. જાજ માર ફૂઈ કાગવા નાખે. આજ સેલો દી હે સર્વે પિતૃની. મિસાઈ કાક કાક કરે. મિસા કરતા જોયું હોય તો ઈ નાગરવેલનું પાન દે, માય પિતૃની પાન ખવડાવે જો એમાં ઈ ના કે એ ઘણું.
કાગ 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 એમાં કાગ કાગ અરે આલે આપા આપા.
ધગની ધ્યાન રાખજે મિસા. મેં તો ખરે ગઈ ખીર. ઓહો, કાક કાક.
કાગ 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 કાગ. આ કુછ ના.
એ હા, ચાલો એવા ખીર છે એ કૂતરાને નાખી દઈએ તે ખાઈ જાય ને મારા મિસા એને આજ કાગવાહી નાખી કે બધાય પિતૃ કે મોક્ષ પામે જાજો, પાછું કોઈ માગવું ન જોઈએ. કઈ મિસા તો એવી રીત નાખવા ભાવ ભાવ નાખવા જાવ આપણે. હાલો, એ પીવાય નહીં. રોકી નાખે એવી આ ખીર એ ખાઈ લઈએ. અમે કરી દઈએ તો જરા ચાલુ, નકર પછી મારે ડીકીએ નહીં. અત્યારે ઘરમાં તો જરા થયા કમ્પ્લીટ. હેવ રસોડામાં કરવાના બાકી છે, તો પેલા રાંધી લઈએ ને પછી ધોંજારા કરીએ. ને મારે ફૂઈ ગામમાં એ આજ કાલનું પેલું નોરતું હોય તે બધું. હા, નાખી દયો. હા, કરે ને એમાં એ બાર બાર મૂકી દયો, તપી જાય. એ હા, ને એ ગામમાં એ કાલે પેલું નોરતું હોય એટલે બધું એ લેવાનું હોય.
સુંદરીઓ ને બધા હાર ને માતાજીને બધું એ લેવે ને હું કરેલા રોટલા ને શાક. તો રંજનબેન આમાંથી રહોડામાંથી બધું ઉખેરવા માંડે એટલે રહોડાનું કામ ફટાફટ થતું જાય, તો એ કે બધું એકારે પતી જાય. રોટલા ઘડાઈ ગયા, ત્યારે રોટલો સડે રંજનબેન બધું જો રોટલામાં સામાન બધા બાર બાર કાઢી લીધો. એ બસ એમાં હમું હમું કરવાનું હોય. આ સેલું હે એવી બાર બાર કાઢે. એ બધી ચીભડા ને ડુંગળી ને કે નહીં ત્યાં બધી જો આ બધી એટલે પાછા બધે હારે ને આ મૂક્યો, પછી આથી સાફ કરે કરે ને એની અંદર એ મારે શાક વઘારવાનું હે. રોટલા થઈ ગયા, પછી રોહોડામાંથી બધો સામાન બહાર બહાર કાઢી લઈએ. શાક રોટલા હે શાક વઘારલા પેલા શાક વઘારલા ને તો પછી બધું કાઢી લઈએ. તો પછી બપોરા ખાવું જોઈએ ને, બધું કાઢી લઈએ તો કામ કર્યું તો પેલા બનાવેલા પછી ખાયું. ને મીસા, હા, ને મીસા જો આ ટીવી જોવે.
ખબર.
મારા ફોઈ ગામમાં જ ભાગે એવા.
હું કા સેવ બુંદી લેતી જા ખાઈ તો.
મીસા હાટુ મામ મામ લેવ્યા સેવ બુંદી.
હા, સેવ એને ખાવ, આ ખાવ ઊભી રહે ત્યારે જો.
એમાં કામ લેવા?
આમાં કાંઈ બધું કામ ખાવું, આ ખાવું કે આ ખાવું?
બદામ તો એની ઘરે વાતું હે.
કે પછી આ ખાવું, આ ખાવું.
પાપડ મીસા, પાપડ.
એ ખાવું ને.
પાપડ ભાવે મારી દીકરીને. બી ભાવે એવા હો.
હા, બી કાઢે તો.
એ ભાવે.
ઓલા પિસ્તા ખાવી હોય તો બે.
કદાચ ઈ ખાવી હોય તો ખાહે. હાલો, મારે ફોઈ જો ગામમાંથી ભાગે આવ્યા ને અમારે શાક રોટલા થઈ ગયા, રોહડું અડધું મકો રેજલા ને.
શેકો ક્યાં રોટલા? અરે માં તો કે મમ નો નાખી દેવાય ને દીકરી. હા.
તેવા આ દીકરી બે આ હસવાણા. હા મામા, તો તમે અમારું કામ કરવા માંડીએ.
લેતી જા બધું તો. હા.
સુંદરીઓને લેવા?
હા, એ તો બધું લેવી. ફતી આઈને આ ખાંપીને ને બધા. વાહ, આદિત્યની હાર ને
બધું લેવા ને.
બધે લેવી લગભગ તો. ઓલો.
હા, વાહ વાહ, ઈનો લેવા જે જે હે માઈ જે જે.
એમાં બોલાવાય.
ઈનો બોલાવે જે જે હે.
આ લેતી જાય એમાં જે હોય છે એ બધું.
લાવો અંદર મૂકે આ બધું એવી.
હું તો ના, અટાણામાં ગઈ હતી તારા તો ત્રણ ચાર વાર.
પછી જોયું. હાથી વારા જોઈ ન્યા એટલા અટાણે.
ઈ તો હજી તો ગામની તો બાજુ આવી છે.
બહુ બહુ પછી તો બહુ વારા હોય.
બપોર 12 વાગે, બહુ 11 વાગ્યા પછી નો તારે મંદિરથી ટ્રાફિક થવા.
1 વાગ્યો ને બધાય બપોરા કરવા બેઠા. મારે એક જ થયો, એક ને પાંચ જ થઈ.
એક નહીં. નકર તારે હવો થાય.
મારે હવો થાય પણ જો આમાં દેખાય 1 ને 5 જ થઈ જતા.
હું તો ખાઈ લે તો હવો થઈ જાય.
હા, ખાઈ લેવો તો હવો થઈ જાય. ને મારે ફૂઈ આજ શેટીએ બહેન ખાય.
કે રોહડામાં બધું હે ને સફાઈ કરી હતી, પછી આજ ઓહરીમાં હાર્યું ને બેઠા ખાવા. રંજનબેન ખાવા બેહેગા ને એમ પણ ખાવા બેહેગા. આજે મેં રોટલા બનાવ્યા ને સોરીનું શાક બનાવ્યું. ને મિસા અહીં કે ભૂ ભૂ કાં ભૂનું કરવું તારે? હા, વા રોહડામાં ભૂ હે ઈ કે. મિસા અહીં કે રોહડામાં ભૂ હે ને તે મેં આજે ખાવા બેઠા. હા હા, ચાલો એવું બપોરા કરી લઈએ. તારે દીકુ કામ સુરવું કે આલી હે ને? 3:15 3:30 જેવું થયું ને એમાં રસોડામાં બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. કે અંદરનું બધું એ બધી બાર બહારનું બધું બધી વસ્તુ પડી એ મેલ કરવાનું બાકી છે. આમ તો બધું અહીં સાફ સુફ થઈ ગયું, આખું કમ્પ્લીટ ધોવાઈ ગયું બધું ને મેલ મૂકવા ચાલુ થઈ ગઈ. રંજનબેન જા બધું સફાઈ કરતા જાય, આખા બહેણી બધા લૂતન જાય ને હું મૂકતી જા, એવું બધું હાલે. 5:15 5:30 જેવું થયું અને અમે ધોં જરાક પરવારે ગયું ને એ હે ને રંજનબેન મણી કાં કહેવાય રંજનબેન ચીક્કી બનાવતા શીખવાડે. જટાણે મેં આ માંડવી હે કે એના બધા ફોતરા ઉખેડે ને ફાડા કરી લીધા ને આ ખાંડની ચાળણી મૂકી રંજનબેની, એ કઈ રીતના કરે એ મને શીખાડે દઈએ એક ફેરે, તો પછી આપણે પાછા કરવું હોય તો ઉપાધિ નહીં ગઈ. ને મીશુ આવી જો, એ કામ કરવું તારે? હા, જો મારી ચીક્કી થઈ ગઈ. આ રીતના રંજનબેને કરી ખાંડની સાહણી મૂકે ને પછી એમાં માંડવીના બી નાખે, આ રીતના ફેલાવી લીધી. આખું ભેગું થઈ. 100 વાગે ગા ને મારી ફૂઈને સા કરી દીધો. રંજનબેન બેન મારી ફૂઈ લુગડા હકેલે ને સા પીએ ને રંજનબેન પણ એવું સા પીએ. હા, રંજનબેન સા પીવા પર કે કોઈને સા પીવો હોય તો આવજો. ને મેં ધો જરા કરીને પરવારે ગયું. અમારી ચીક્કી બને ગઈ ને મિસા જો આ રખડે. કાં બી આને ચીક્કી ભાવી. હા, હાલ આપા એ તો ગઈ કે નહીં હું તો અમને દેખાડીએ કે સિક્કી કેવી થઈ એની. અમે જઈએ જોવા કે સિક્કી કેવી થઈ ને થઈ ગઈ કમ્પ્લીટ મસ્ત થઈ રૂપારેસલની. જા રહી આ પરભાઈ જાય ઉપડે ગઈ. એવાના કટકા કરવાના હે. મિશાની તો બહુ જ ભાવે, એને ખાવી મિશાની એને ખાવી. જો મસ્ત રૂપારી કુરકુરી હે. આલે મારી મીચુની તો બહુ ભાવી. આલે જા જાણે કટકા કર્યા ગણી ને બરણી ભરેલે.
રંજનબેન કપડા હુકવાડે. રંજનબેન એ બસ એવું હુકવે લે હો. ઘણું થેગું કામ આજ મારે કમ્પ્લીટ.
એ કે કોઈ મારી રે હું તો થાકી રહી.
હા, તે આજ ને થાકી, એક દી થાકે રહી હતી માઉ.
તેથી તો મને નીંદર નહોતી આવી.
હે, થાકે રહ્યા હતા?
ઠાકોડા નીંદર લાગે, ઠાકોડો બહુ લાગે, નીંદર ના આવે.
તો દાદુ હું બહુ થાકે રહી હતી.
હા, દેખાય નહીં.
દેખાય કઈ નહીં.
હું અમાર ઘેર કરું તો એવો ઈ નહીં.
થાકે રહી, હા. ડુકે નહીં ધોજારાનું કામ.
હું રંજના ચા ચાલુ પીવો તો.
હા. પેલ્યો ની.
રોગો કામ નાખી દેવો. એક તો વેસા તો દૂધ લેતો આવે.
ભેહું નથી દવા દેતી કે રંજનબેન?
અમે તો 10 રૂપિયાની ઢબુડી લઈએ, આટલું દૂધ રાખી દઉં, ક્યારેક બી કરવો હોય.
હા, બે રકા બિસાની કરવી પછી કઈ ન એટલું જોઈએ વધારે.
બે જણા બે કાપ ફેરવીએ ને.
હા, સવારમાં થોડોક વધારે જોઈએ નાસ્તામાં, ભેગો કરી લો.
એ કરી અમારે નાસ્તો જ ન હોય, ખાલી ચા પીવાનો. મારે તો મારે તો ચા પીવાનો હોય નહીં.
ખાધા વગર હટે નહીં.
લીલી ચા પીએ નહીં. ને એના મામાને જોઈએ બે ચાર ચા ને મીઠા જોઈએ બે બાપ દીકરા.
રંજનબેન અમારા જાય એ ઘેર.
Bye bye.
Bye bye, પાછા વારે કામ હે તાર બોલાઈ હું.
આવજો. આવું.
જાવું?
જાઓ.
હાલ આવું.
આઈ ભેગું જાવું?
હાલ બા ભેગું આવું. હાલ.
જા.
હાલ આવું.
કાંઈ ત્યાં તા કોઈ વેફર ને હેવસર.
હાલ વેફર લઈ દે.
એ આવજો રંજનબેન.
રંજનબેન આવજો.
આવું.
બોલો બોલો સાહેબ, માફ કરજો.
કઈ નથી બોલાણું.
એ નકર ઓલા ડોહાને કે થાય કરજો. બોલો સાહેબ, માફ કરજો, નકર થાય કરજો.
આવું.
જાવો જાવો.
જાવું હોય તો જા.
જા.
પછી ચીકી બનાવજો, પછી ખાજો.
હા.
જવા મોરલો આવ્યો ખાવા.
મોરલાને રોટલા નાખી.
હા, એ આવ્યો.
પડી રહે હો.
હે?
ઉતરી જાય એમ તડકે નાખી. મકોડા ઉતરી ગયા.
હા હા હા.
એ આવજો રંજન.
એ આવજો.